સુરતમાં પોલીસ અને ટેક્સટાઇલ ટ્રેડર્સ વચ્ચે મહત્વની બેઠક મળી હતી, જેમાં રિંગ રોડની ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફ્ટી મુદ્દે ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશન સાથે મહત્વના મુદ્દા પર ચર્ચા થઈ. આ બેઠકમાં સુરત ડીસીપી સહિત માર્કેટના સંચાલકો અને મેનેજર પણ હાજર રહ્યા. બેઠકમાં જે માર્કેટના સંચાલકોએ ફાયર NOC નથી મેળવી તેવા તમામ એકમોને તાત્કાલિક ફાયર NOC મેળવવા સૂચન આપવામાં આવ્યા હતા. મહત્વનું છે કે બિલ્ડર અને માર્કેટના સંચાલકો વચ્ચે મેન્ટેનન્સને લઈ વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે હજુ સુધી બાવીસથી પચીસ જેટલી માર્કેટ એકમો દ્વારા ફાયર NOC મેળવવામાં નથી આવી.
ચર્ચામાં જે બેસિક જે નિયમો છે, જે કોઈ પણ બિલ્ડિંગમાં હોવા જોઈએ, એના માટે ભાર મૂકવામાં આવ્યો છે અને બધા લોકોને એ વિનંતી કરવામાં આવી છે કે પોતપોતાના બિલ્ડિંગ્સ, પોતપોતાની જે સિસ્ટમ્સ છે એને એકવાર એ લોકો રિવ્યૂ કરી લે. જે પણ ક્ષતિઓ હોય અથવા જે પણ પૂર્તતા કરવાની બાકી હોય એ સમયસર કરી લે, જેથી કોઈ પણ જાતનું કોઈ દુર્ઘટના બની ન શકે અને કોઈ પણ સંજોગોમાં કદાચ કંઈ કંઈ બની જાય તો એ સંજોગોમાં મેક્સિમમ હ્યુમન સેફટી રહે અને કોઈ પણ જાતનું જાનમાલનું નુકસાન ન થાય અથવા ખૂબ જ ઓછું નુકસાન થાય એવું કંઈક કરી શકીએ, એ માટે એક હેલ્ધી અમારી ચર્ચા થઈ છે બધાથી.
ऐसा सुनने में आया कि बाईस से पच्चीस मार्केट है जिनकी शायद NOC रिन्यू नहीं हुई है या उन्होंने फायर सिस्टम दुरुस्त नहीं है। हमने पिछले पूरे एक साल में, जब से जुलाई दो हज़ार तेईस में फोस्टा चुन के आई थी हमारी कमेटी, हमने अगस्त में सभी मार्केट को आपको दिखा रहा हूं कि लेटर भेजा था कि जी जिसका एक कार्य जिसका दुरुस्त नहीं हुआ वो अपना पूरा करा ले, NOC फायर सिस्टम दुरुस्त करा ले। उसके बाद दिसंबर में हमने वापस सबको भेजा है। उसके बाद जनवरी में सभी मैनेजर्स की हमने मीटिंग ली है। हमने फोस्टा में पूरी एक कमेटी फायर के लिए सेपरेट हमारे एक डायरेक्टर उसको मॉनिटरिंग कर रहे हैं, पूरी कमेटी बना दी है। रेगुलर सतत हम लोग मार्केट के मैनेजर और अध्यक्ष सचिव के सभी के संपर्क में है। एक जागरूकता अभियान जैसा हम लोगों ने बना रखा है कि हमारी ये ड्यूटी है, प्रशासन के साथ साथ मार्केट के अध्यक्ष सचिव और मैनेजर की भी ड्यूटी है और हम सब व्यापारियों की ड्यूटी है कि हमारे जान माल की सुरक्षा करना हमारा कर्तव्य है।
રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને ફાયર NOC ન રાખનારી સંસ્થાઓ સામે લાલાક કરવામાં આવી છે. ત્યારે સતત છેલ્લા બે દિવસથી જે પ્રમાણે ફાયર સેફ્ટીના અભાવે માર્કેટોને સીલ કરાઈ રહી છે, તેના પગલે હવે સુરત શહેર પોલીસ અને જે ફોસ્ટાના અગ્રણીઓ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક મળી છે. હાલ આપ દ્રશ્યો જે પ્રમાણે જોઈ શકો છો કે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી જે Federation of Surat Textile Traders એસોસિએશનની જે ઓફિસ છે, તે ઓફિસની અંદર આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સતત છેલ્લા બે દિવસથી સુરતના રિંગ રોડ વિસ્તાર હોય કે અલગ અલગ ઝોન વિસ્તારની અંદર આવેલ ટેક્સટાઇલ માર્કેટો છે, દુકાનો છે, ખાસ કરીને અન્ય સંસ્થાઓ છે તેમાં ફાયર સેફ્ટી મુદ્દેની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે સંસ્થાઓ પાસે ફાયર NOC નથી તેવી સંસ્થાઓ સામે કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સુરતના રિંગ રોડ વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો છે તે ખરીદી માટે આવતા હોય છે અને પ્રતિદિવસ લોકોની મોટી હાજરી હોવાના કારણે જો આગની ઘટના બને તો મોટી દુર્ઘટના બનવાની શક્યતા રહેલી છે. તેથી ફાયર ઇક્વિપમેન્ટ સહિતના સાધનો જે છે તે સજ્જ રાખવા ખૂબ જ જરૂરી છે, પરંતુ કેટલીક માર્કેટના સંચાલકો છેલ્લા કેટલાક સમયથી ઉદાસીન વલણ દાખવી રહ્યા છે અને આવી માર્કેટના સંચાલકો સામે જે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે ફાયર વિભાગ દ્વારા જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ વચ્ચે માર્કેટના સંચાલકો ફાયર NOC લે તે માટેનો આગ્રહ કરવા માટેની આ મહત્વપૂર્ણ બેઠક છે તે સુરત ફોસ્ટા દ્વારા બોલાવવામાં આવી છે. જોકે જોવાનું એ રહે છે આ બેઠકની અંદર કયા મહત્વના નિર્ણયો લેવામાં આવે છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.